નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક ફરી નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ અને સીતારામ. તો દર્શક મિત્રો, અત્યારે આપણે છેલ્લા 5-6 દિવસથી એવો જોરદાર પવન, વરસાદ ને એવું ભારે તોફાન હતું. જોકે મિની વાવાઝોડું જેવું જ હતું. જોકે અત્યારે પણ આજે વરસાદ તો થોડોક ઓછો છે, પરંતુ પવન તો હજી એવો છે. તમે મારી પાછળ એક જો આ જે જામફળી છે એ હજી તો પવન તો યથાવત એવો જ છે. અને આ બાજુ જોવા જઈએ તો જે પીપરને અત્યારે પવન તો ખૂબ જ ભયાનક જ છે જ તે, અને હજી આપણે ક્યારેક ક્યારેક રેળા આવી જ જાય છે. તો આવા સંજોગોમાં આપણે ઘણા 5-6 દિવસથી જે ઘરની બહાર નીકળાય નહીં એવો જે વરસાદ પડી ગયો છે. અને આપણે જે 1 ફૂટથી ઊંચા જેવા પાક, એક મગફળી સિવાયના તમામ આપણે પાક લઈ લો ને તો બધાય પાકને અત્યારે વરસાદે ઊંધલનું ભાથલ કરી નાખ્યું છે, આડા પાડી દીધા. મરચીના પાકને તો એમાં સારી રીતે મરચીની ડાળો હું હમણાં આટો મારવા ગયો હતો મારી મરચીમાં, જોકે અહીંયા પવન ઘણો છે, અહીંયા આપણે વ્લોગ નહોતા બનાવી શકતા, એટલે આપણે અહીંયા આ દિવાલનો એક ઓથ થાય છે એટલે અહીંયા પવન થોડોક ઓછો આવે છે. જોકે આપણે માઇક હજી નથી આપણી પાસે, આપણે માઇકનો ઓર્ડર આપેલો છે, એટલે આપણે ખેતરમાં જઈને પણ સારી રીતે વ્લોગ બનાવશું. પરંતુ અત્યારે જે આ 5-6 દિવસથી આ આવામાં જે આપણા બાળકો જે આવ્યા હતા જે સાતમ આઠમ કરવા, એ પણ ઘરમાં પુરાઈ જ ગયા હતા. 5-6 દિવસથી ઘરની બહાર પણ નીકળાતું નહીં. અને આપણે ખેતી પાકની જો વાત કરીએ તો આપણે એક કાલે એક વ્લોગ બનાવી નાખ્યો છે એમાં, કારણ કે જો અત્યારે તો લાઇટ તો બધી ફોલ્ટમાં છે અત્યારે, પરંતુ ચાલુ થાય એટલે કૂવા પહેલાં તો ચાલુ જ એમાં કરી દેવા જોઈએ. અને પછી જે આપણે એમોનિયા ખાતરની વાત કરી હતી, એ એમોનિયા ખાતર પણ એમાં આપી દેવું, જેથી કરીને આપણા પાકને પાણી લાગી ગયું એ શોષાઈ જાય અને એમાં સલ્ફર આવે છે, એટલે સલ્ફર ફૂગમાં પણ એવું સારું એવું કામ કરે છે. તો દર્શક મિત્રો, આજે 5-6 દિવસથી આપણે બધાય માણસોને અત્યારે બહાર નીકળતા જોઈએ છીએ. માલઢોર પણ આજે ઘણા ચરવા નીકળ્યા હતા. અત્યારે સુધી માલઢોર પણ કોઈ આપણે ક્યાંય સારવા કોઈને જાતા જોયા નહોતા, તો આજે બજારે ઘણા માલઢોર ચરવા જાય છે. પણ આજે આપણે જે આપણે નિહાળ્યા, જે આપણે આજે હાથમ આઠમ કરવા આવ્યા હતા, એની હાથે એની હારે થોડીક જો આ છે અમારે જયદીપ, જે હાથમ આઠમ કરવા માટે આવ્યો હતો,
આઈટમ નીકળી
તો કેવી ગઈ જયદીપ તારી હાઈતમ આઠમ?
મને એમ કે હાઈતમ આઠમમાં બહાર જઈ, પણ વરસાદ બહાર જ ન જવા દીધો.
આ કેટલા દિવસથી અહીંયા અંદર ને અંદર છે એમનું?
5-6 દી થઈ ગયા.
હા, તું અભ્યાસ ક્યાં કરો છો?
રાજકોટ.
રાજકોટ. શેનો અભ્યાસ કરા છો?
Diploma mechanical engineer.
Mechanical engineer, Rajkot. તો અત્યારે આ જે જયદીપ છે અત્યારે જે રજા માણવા આવેલો હતો, પરંતુ રજાને અત્યારે સજા બનાવી દીધી છે. 5-6 દિવસથી ઘરમાં ને ઘરમાં છે, જાણે કે જેલમાં પૂરી દીધો હોય એવું લાગે છે. ને આ છે અમારે જયપાલ, જે અત્યારે તો વરસાદથી એવો કંટાળી ગયો છે ને, જો કે અત્યારે ઘરમાં આમ જોવા જઈએ તો લાઇટ પણ નથી, પંખા પણ નથી, 5-6 દિવસથી વીજ પુરવઠો ખોરવાઈ જ ગયો છે. તો 5-6 દિવસથી લાઇટ પણ નથી આવી. તો આપણા હેલ્પર ભાઈઓના જે વિડીયો કદાચ જોતા હોય તો એની વિનંતી કરીએ કે જલ્દીથી રિપેર કરો, એટલે અમારા જે કૂવા બોર છે એ ચાલુ થઈ જાય અને જે વાડીનું પાણી છે એ થોડુંક નીચું વયું જાય, જેથી કરીને અમારા ખેતી પાક હોય એને પાણી લાગતું બચી જાય. આમાં અમે કોઈ ડ્રીપ દ્વારા કોઈ સારા ખાતર આમાં આપીએ શકીએ, જેમ કે એમોનિયા આપણે કાલ એમ વ્લોગ બનાવ્યો હતો એ પણ આપવું છે. તો આપણા હેલ્પર ભાઈઓને વિનંતી છે કે જલ્દીથી રિપેર કરો. તો આ છે અમારે જયપાલ. કે કેવી કે જયપાલ તારી સાથે બેઠો
સાતમ આઠમ નહીં, વરસાદ બહુ આવ્યો.
કેવો કાંઈ
વરસાદ 5-6 દિવસ ચાલુ જ રહ્યો એક ધારો.
એક ધારો ચાલુ. અમારે જે હતા બે વિદ્યાર્થી, એક જે જયપાલ છે એ નવમું ભણે છે અને જે આ જયદીપ છે એ ડિપ્લોમા કરે છે, અને જે આ જયપાલ છે એ અત્યારે કોલેજ નવમું ધોરણ ભણે છે. અને હજી એક છે આપણે એક વિદ્યાર્થી, એની સાથે તમને મુલાકાત કરી આવીએ, ઓલા રૂમમાં છે. જો કે એને તો આ વરસાદ તો એવો કંટાળો લવરાવ્યો છે ને કે ન પૂછો વાત. અહીંયા છે અમારે આ મિલન, જે 12મા ધોરણમાં અભ્યાસ કરે છે. તો ચાલો એની પણ હાથે મેઠે હવે કેવી ગઈ એ થોડીક વાત કરીએ. તો આ છે અમારે મિલન. શું કરાશો મિલન?
લખું હું.
તો કેવી ગઈ તારી જન્માષ્ટમી ને હાથમ આઠમ ને બધું કેવું ગયું?
વરસાદની જન્માષ્ટમી.
વરસાદની જન્માષ્ટમી, ઘરે ને ઘરે જન્માષ્ટમી કરી.
હમ.
આપણે ઠેઠ રાંધણ છઠથી વરસાદ ચાલુ થયો હતો, તે ઠેઠ આજે છઠ, આજ અગિયારસ થઈ ગઈ, તોય પણ હજી વરસાદ તો યથાવત જ છે, પવન છે. તો આવી હાથમ આઠમ કે તે ક્યારે મિલન પેલા જોઈ છે?
ના રે ના.
આવી હાથમ આઠમ પેલા ક્યારેય નથી જોઈ મિલન, આવો વરસાદ હાથમ આઠમમાં પડ્યો છે. તો દર્શક મિત્રો, હાથમ આઠમમાં આમાં જે બાળકો હતા એનો તો તમે શું એની કેવી હાથમ આઠમ ગઈ એ જોઈ લીધું, પરંતુ આપણે છેલ્લા 5-6 દિવસથી વરસાદ પડ્યો હતો, એમાં આપણો જે એક પાળેલો કૂતરો છે એ પણ ઘરની બહાર જ નહોતો નીકળ્યો. આજે થોડોક નીકળ્યો છે. જુઓ, આ જે છેલ્લા 5-6 દિવસથી ઘરની બહાર જ નહોતો નીકળ્યો, કારણ કે વરસાદ બધો ચાલુ જ હતો આમનો. ને આજે થોડુંક આપણને એવું લાગે છે કે હવે ક્યારેક ક્યારેક હરોડા હજી આવ્યા છે, જો કે પવન તો હજી છે. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આ પવન પણ જલ્દીથી શાંત થઈ જાય અને આપણું જે પહેલાંની જેમ જે કામ છે એ બધું રાગે પડી જાય. અને જે આપણે અત્યારે જે આ નુકસાની થઈ છે, જો કે અત્યારે મરચીનો પાક છે એ અત્યારે મેં એમાં ચક્કર મારી હતી, જો કે અત્યારે પાણી લાગવાના કારણે મરચી અત્યારે જે આમ આપણે તડકાની કેમ લંઘાતી હોય એમ અત્યારે લંઘાય છે. તો આપણે ભગવાનને પ્રાર્થના કરી કે હવે વરસાદ ન આવે અને સારી એવી તડકી નીકળે. જોકે આપણે પહેલાં તડકી હતી ત્યારે આપણે ભગવાનને એવી પ્રાર્થના કરતા હતા કે વરસાદ આવવા દ્યો, ને હવે ફૂલ વરસાદ આવ્યો એટલે આપણે ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે હવે સારી એવી તડકી નીકળે. પણ તો જો ઠંડુ વાતાવરણ રહે તો વધારે સારું આમાં. અને અત્યારે જો કે હજી આગાહીકારો તો એમ કહે છે કે બીજી સિસ્ટમ આવે છે, પણ એ સૌરાષ્ટ્રમાં નહીં પણ ઉત્તર ગુજરાતમાં આવશે. એટલે ત્યાંના જે અહીંયા જ્યાં ઓછો વરસાદ હતો એના માટે તો આ સારો એવો વરસાદ ગણાય, પરંતુ જ્યાં પહેલેથી સારો વરસાદ હતો એના માટે તો આ અત્યારે અતિવૃષ્ટિ જેવું અત્યારે છે. અત્યારે જે કપાસના પાક, ફૂટના જે કપાસ હતા, જે કાચા કપાસ હતા એ પણ નમી ગયા છે હાવ. અને મરચીના પાક, તલીના પાક, મગના પાક, સોયાબીનના પાક, અત્યારે તમામ પાક, એક મગફળીનો પાક નથી એમાં નથી નુકસાન થયું. એમ આમ તો જોવા જઈએ તો મગફળીના પાકમાં પણ અત્યારે આમ જોઈએ તો નુકસાન છે, કારણ કે જે જોરથી આ વરસાદ આવ્યો ને જ્યાં પાણી વધારે ગયું ને ત્યાં જે પાણીનો નિકાલ હોય ત્યાં ધોવાણ થયું હોય, ત્યાં મગફળી અત્યારે એની જે દોડવા હોય અત્યારે બતાઈ ગયા હોય, તો એવામાં અત્યારે મગફળીમાં પણ અત્યારે નુકસાન જ એક રીતે ગણી શકાય. અને અત્યારે તમામ પાકમાં નુકસાની તો ફૂલ ગઈ છે. અને જો હજી આવો નવો વરસાદ રહે તો જે મરચીનો પાક છે એ તો હાવ ઊભો સુકાઈ જાય એમ લાગે છે. અત્યારે જ આપણે મરચીમાંથી હું થોડીક વાર પહેલાં ચક્કર મારીને આવ્યો, એમાં અત્યારે જે મરચી તડકાની કેમ લંઘાતી હોય એમ જ અત્યારે લંઘાય છે. તો આપણે લાઇટ આવે એટલે સીધો આપણે એમાં એમોનિયા ખાતર દઈ દેવું છે, જેથી કરીને પાણીનું શોષણ થઈ જાય અને જે મરચીને થોડું ઝાઝું પોષણ મળતું રહે. અત્યારે પાક હાવ નિર્જીવ જેવો હોય એવું એવા થઈ ગયા છે. એટલે આપણે એમોનિયા ખાતર અત્યારે આપી દઈશું લાઇટ આવે એટલે. આમાં અત્યારે લાઇટ તો નથી, આમાં હજી અમુક જગ્યાએ થાંભલા પડી ગયા છે, અમુક જગ્યાએ ઝાડવા પડી ગયા છે. આમાં રિપેર થતાં પણ હજી બે દિવસ કદાચ વયા જાય. તો આપણે આગળ જેમ કહ્યું આમ આપણે હેલ્પર ભાઈઓને કહીએ કે જલ્દીથી રિપેર થાય તો આમાં ખેડૂતો ઘણી મુશ્કેલીમાંથી બહાર નીકળી શકે છે. જોકે ખેડૂત ક્યારેય હાર તો નથી માનતો, આમ એની મહેનત કરવાનું તો ચાલુ રાખે. તો દર્શક મિત્રો, અત્યારે પવનની સ્પીડ પણ વધારે છે અને આમ આ જો આવો નવો પવન રહે તો જમીન ગાય વાહુકી જાય, પરંતુ હવે વરસાદ ન આવે તો સારું. થોડાક દિવસ ટ્રાયની જરૂર છે. તો દર્શક મિત્રો, આ તો કાંઈક હતી આપણે આજ કાંઈ ખેતી માહિતી તો કોઈ આપી નથી આપણે, પરંતુ જે આપણી 5-6 દિવસથી જે ઘરમાં જ આપણે પૂરાઈને રહેતા એમાંથી થોડીક આજે મુક્તિ મળી એવું હોય એવું લાગે છે. તો આપણે હવે આપણે ખેતરમાં હલાય એવું થાય એટલે આપણે એની શું ચાકરી કરશું, એમાં શું કામ કરશું, એમાં કેવા કેવા ખાતર આપશું, એમાં શું છે, આપણે તમામ લોગ હવે આવતા રહેશે. તો ફરીથી મળશું એક કાલ નવા વિડીયોમાં. તો ત્યાં સુધી જય માતાજી, રામ રામ અને આવજો.